વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અંબાજીમાં પક્ષીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજી ખાતે પ્રજાપતિ ભવન ધર્મશાળામાં રમેશભાઈ પ્રજાપતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિશ્વમાં ચકલીઓ નામશેષ થઈ રહી છે ત્યારે ચકલીઓને બચાવવાના પ્રયાસો પક્ષી પ્રેમીઓ દ્વારા થઈ રહ્યા છે. વીસ માર્ચનો દિવસ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ચકલી દિવસ નિમિત્તે દેશભરમાં પક્ષી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થતા હોય છે. યારે યાત્રાધામ અંબાજીમાં પણ પક્ષીપ્રેમી રમેશભાઈ પ્રજાપતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સતત છેલ્લા બાર વર્ષથી ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. તેઓ લગભગ પાંચ હજાર જેટલા પક્ષીઓના માળા અને કુંડા લાવીને તેમનું વિનામૂલ્ય વિતરણ કરે છે. તેમની આ સેવાકીય પ્રવૃત્તિની પક્ષી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ પ્રશંસા કરે છે. અંબાજી ગામના પક્ષી પ્રેમીઓ ઉત્સાહપૂર્વક આ ચકલી માળા અને પાણીના કુંડા લઈ જઈ અને પોતાના ઘરે લગાવતા હોય છે અને નાબૂદ થઈ રહેલી ચકલીની પ્રજાતિને બચાવવાનો પ્રયાસ કરે છે. તેમના આ સતત પ્રયાસથી અંબાજીના કેટલાક વિસ્તારોમાં ચકલીઓ જોવા મળે છે.